Welcome to Solanki Education Digital. તો ચાલો, આજે આપણે શીખીશું ધોરણ 5 ગણિત ગમ્મત સ્વાધ્યાય પોથી, પાઠ છે 11, ક્ષેત્રફળ અને પરિમિતિ. નો ત્રીજો, એક પાતળા 20 સેન્ટીમીટર લાંબા તારમાંથી લંબચોરસ બનાવવામાં આવે છે. જો આ લંબચોરસની પહોળાઈ 3 સેન્ટીમીટર હોય તો લંબાઈ કેટલી થાય? લખ્યું છે આ લંબચોરસ. તો આખું લંબચોરસ કેટલું છે? 20 સેન્ટીમીટર. અને પહોળાઈ કેટલી આપી છે? 3 સેન્ટીમીટર. તો આ લંબાઈ શોધવાની છે આપણે. તો આ ત્રણ છે તો અહીંયા પણ ત્રણ. આ આખું છે 20, આખું છે, એટલે અહીંયા લખીશું આપણે લંબચોરસની પરિમિતિ. લંબાઈ શોધવાની છે એટલે પરિમિતિ શોધવી પડશે. એટલે લંબાઈ કેટલી આપી છે? પરિમિતિ આપી છે 20. તો અહીંયા શું આવશે? લંબાઈ વત્તા પહોળાઈ વત્તા લંબાઈ વત્તા પહોળાઈ. તો લંબાઈ કેટલી આપી છે? 20. લંબાઈ આપણને કેટલી આપી છે? શોધવાની છે. પહોળાઈ આપણને આપી છે કેટલી? ત્રણ. વત્તા લંબાઈ શોધવાની, પહોળાઈ આપી આપણને ત્રણ. એટલે 20 એકને આ લંબાઈ કેટલી વાર છે? બે. અહીંયા લખીશું લંબાઈ વત્તા ત્રણ ને ત્રણ છ. એટલે હવે આપણે આ લંબાઈ બહાર કાઢીએ. બે લંબાઈ બહાર કાઢીશું તો કેટલી આવશે? 20માં આ 20 આ બાજુ આવી જશે અને અહીંયા વત્તા છે તો શું થઈ જશે? ઓછા. બે લંબાઈ, એટલે 20માંથી છ જાય તો કેટલા રહી? 14. હવે આ તો લંબાઈ બે આવી છે, તો આપણે એક લંબાઈ શોધવી હોય તો 14 ભાગ્યા બે, એટલે સાત દુ 14. એટલે એક બાજુની લંબાઈ કેટલી આવી? સાત. આ 14 આખી આપેલી એટલે અહીંયા સાત સાત આવી ગઈ, એટલે 7 સેન્ટીમીટર લંબાઈ આવશે.